टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
લઈને વિવાદ સર્જાઈ રહ્યો છે કે જ્યાં વડોદરાના કરજણમાં રહેતા મહંત દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે અને તેને લઈને વધુ વિવાદ સર્જાયો છે કે જ્યાં ભવનાથ મહાદેવ મંદિર માટે રાજુગીરી બાપુ સાચા હકદાર હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે અને પુરાવા સાથે રાજુગીરીએ જૂનાગઢ કલેક્ટરને આ અંગે રજૂઆત કરી છે કે જ્યાં ગુરુ ચેલા પરંપરા તોડીને હરિગીરીને ગાદી સોંપ્યાનો આક્ષેપ કરાયો અને વર્ષ બે હજાર પંદરમાં ભવનાથ મંદિરના મહંત રમેશગીરી બ્રહ્મલીન થયા હતા અને જે બાદ મહંત રાજુગીરી ગુરુશ્રીને બહાર કાઢવામાં આવ્યા હતા અને વર્ષ બે હજાર પંદરમાં જ હરિગીરી મહારાજને ગાદી સોંપવામાં આવી હતી. તો જૂનાગઢ ભવનાથ મહાદેવ મંદિરમાં ગુરુ શિષ્ય પરંપરા મુજબ વહીવટ રાજુગીરી અથવા તો દસમા અખાડા ચૌદા મઢીના શિષ્યને મળવી જોઈએ, પરંતુ દસમા અખાડા તેરા મઢીના જે હરિગીરીને ગાદીનો વહીવટ સોંપીને આ પરંપરા તોડ્યાના પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે વર્ષ બે હજાર એકવીસમાં પણ આ પ્રકારે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ પુરાવા આપ્યા બાદ પણ કોઈ કાર્યવાહી ન થઈ હોવાના પણ રાજુગીરીએ આક્ષેપ કર્યા છે.
અમે આગળના પગલામાં તો એવું છે કે જેટલી અમારેથી થશે એટલી અમે અરજી લખશું, બાકીના અમે હાથ જોડી અને પગે લાગશું સરકારશ્રીને કે ભાઈ અમને સાચો નિર્ણય કરો અને સાચા માણસોને તમે ગોતો. સરકારમાં કે અહીંયાની જનતા પબ્લિકને પૂછો કે આમ પબ્લિકને ખબર છે કે આ ગુરુ ચેલાની અંદરનું આ વસ્તુ પરંપરા ગુરુ પરંપરા હાલી આવે છે.
તે જે પરંપરા છે તે પરંપરા તોડીને કલેક્ટર શ્રીનાઓએ તે ખોટો ને અયોગ્ય હુકમ કરી ને હાલના જે મહંત હરિગીરી બાપુને ગુરુ ગાદી ભવનાથ ગાદી સોંપેલી છે તે અયોગ્ય છે. અને સરકારમાં બે હજાર સનની એકવીસ બે બે હજાર એકવીસમાં પણ માંગણી કરેલી હતી અને અગાઉ પણ આ ભવનાથની માંગણી એ ગુરુ શિષ્ય ચૌડામઢીના શિષ્યો કરવાના છે એવી અમને જાત માહિતી છે.